વલસાડમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વિનાયકનગર સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો પણ ડૂબી ગયા. ગણેશ પંડાલમાં પણ વરસાદી પાણી ભરાયા અને પાણી ભરાતા અનેક વાહનો બંધ પડ્યા હતા. પાણી ભરાતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી પડેલા ધોધમાર વરસાદના કારણે મકાનોમાં પાણી ઘૂસી ગયા અને સાથે સાથે જે સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો હતા તે પણ ડૂબી ગયા હતા.
है यहाँ पे थोड़ा सा इंस्ट्रक्शन, मतलब थोड़ा इंफ्रास्ट्रक्चर प्रॉब्लम है, तो यहाँ जैसे कि आप देख रहे हो कि गली वगैरह मतलब नाली वगैरह नहीं है, थोड़ा सा पानी आता है तो वो भर जाता है, तो यहाँ होता है ये प्रॉब्लम। क्योंकि यहाँ पे इतना स्पेस नहीं है ना, यहाँ पे नाली वगैरह भी नहीं है ताकि वो जा सके, ड्रेन अच्छे प्रॉपर नहीं है, तो इस वजह से आप देख रहे हो ना कि सारी गंदगी ऊपर है, तो ये हो जाता है थोड़ा सा बारिश आती है तो ऐसे ही रहता है हाल। थोड़ी बहुत टाइम है, जैसे बारिश बंद होगी तो दो तीन घंटे में अपना आप चला जाएगा ये, थोड़ा थोड़ा सूखता सूखता। ये मेरे लिए फर्स्ट एक्सपीरियंस है क्योंकि मैं यहाँ से हूँ नहीं, मैं अभी अपने बैंक जा रही थी, तो बस थोड़ा सा है एडवांटेज, वो थोड़ा सा हो रहा है ये, बिल्कुल अजीब सी फीलिंग है बिल्कुल।
હવામાન વિભાગે આપેલી આગાહી બાદ વહેલી સવારથી જ વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર જિલ્લાના તમામ તાલુકાની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડમાં માત્ર બે જ કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ વરસતા વલસાડ શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, વલસાડની આ વિનાયકનગર સોસાયટી છે, ત્યાં સોસાયટીની અંદર ગૂંઠણસમા પાણી ભરાયા છે, પાર્કિંગમાં વાહનો ડૂબ્યા છે, તો બીજી તરફ આ સોસાયટીમાં મૂકેલી કાર પણ ડૂબી ગઈ છે. સોસાયટીમાંથી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને કારણે વરસાદી પાણી ભરાઈ જતા હોય છે. તેને લઈને વાહન ચાલકો તેમજ અહીંના રહીશો જે છે તેઓ જે છે એ પરેશાનીમાં મુકાય છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ વિનાયકનગર સોસાયટીના દ્રશ્યો છે, જ્યાં પાણી ભરાયા છે અને અહીંના રહીશો જે છે એ વહેલી સવારથી બહાર નથી નીકળ્યા. નોકરિયાત વર્ગ જતા લોકો તેમજ શાળાએ વહેલી સવારે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ જે છે તેઓ જે છે મુશ્કેલીમાં મુકાયા હતા અને ભારે વરસાદને લઈને અહીંના લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Javed Khan, Sandesh News, Valsad.